સાહેબ આંબેડકરના ચરણોમાં મારા વંદન. અહીંયા ઉપસ્થિત તમામ મિશનના સાથીઓને મારા જય ભીમ. પહેલાં તો હું એ વાત કરું છું કે અમારું આ ગણેશ ગોંડલના કેસમાં નામ આવે છે, તો ભાઈ કામ કર્યું છે તો નામ આવે છે, અમને કાંઈ કોઈથી બીક નથી અને અમને કાંઈ ફેર નથી પડતો. બીજું કે અમારો કોઈ દુશ્મન નથી, અમે કોઈના દુશ્મન નથી, પણ સમાજના જે દુશ્મનો છે એ અમારા દુશ્મન છે. પછી ભલે જે સમાજનો હોય કે બીજા કોઈ પણ સમાજનો હોય, પણ જે સમાજનો દુશ્મન છે એ અમારા દુશ્મન છે. અમે સમાજ માટે કામ કરવા માટે નીકળ્યા છે, અમને કોઈ રોકી નહીં શકે. ગણેશ ગોંડલ હોય કે રાજુ સોલંકી હોય, અમે કોઈના બાપથી બીતા નથી. આ જયરાજ અને ગણેશ કદાચ ગોંડલમાં દબાવતા હશે, પણ એક વખત ધોરાજીની તાકાત જોઈ લે, ધોરાજીની દલિત સમાજ શું છે, કારણ કે આ દલિત સમાજની એકતા છે. જો આવી જ રીતે આમ પૂરા ગુજરાતની અંદર આપણે એક થઈને રહેવું ને, તો કોઈના બાપની દેન નથી કે આપણા સમાજ ઉપર કોઈ આંગળી ચીંધે.